વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં દળ એટલે શું તેના વિશેની માહિતી મેળવી હતી અને આજના આ વિડીયોમાં આપણે વજન એટલે શું તેના વિશે અભ્યાસ કરવાના છીએ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો વજન એટલે શું તે સમજીએ. પહેલાં તો દળ એટલે શું, એમાં આપણે એવું સમજ્યા હતા કે કોઈ પણ પદાર્થમાં રહેલ દ્રવ્યના જથ્થાને તે પદાર્થનું દળ કહેવામાં આવે છે. તેને સ્મોલ એમ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. કોઈ પણ પદાર્થનું દળ આપણે સાદી તુલાની મદદથી સરળતાથી માપી શકીએ છીએ અને દળ હંમેશા દરેક જગ્યાએ અચળ રહે છે, બદલાતું નથી. તેવી જ રીતે વજન એટલે શું? તો પૃથ્વી કોઈ પણ પદાર્થને જે આકર્ષણ બળથી આકર્ષે છે, જે બળથી આકર્ષે છે તેને તે પદાર્થનું વજન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કોઈ પણ પદાર્થ હોય પૃથ્વી પર, તે પદાર્થ છે એ પદાર્થ પર પૃથ્વી જે બળ લગાડે છે તેને વજન તરીકે ઓળખવામાં આવે છે. વજન એ એક પ્રકારનું બળ જ છે. જે રીતે દળને સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે તે રીતે તે જ રીતે વજનને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. આપણે તેને ઇંગ્લિશમાં વેઇટ કહીએ છીએ, જેનો પહેલો અક્ષર ડબલ્યુ, કેપિટલ ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ પદાર્થનું દળ ધારો કે એમ છે અને તેના પર પૃથ્વી જે બળ લગાડે છે તે પૃથ્વી ગુરુત્વ પ્રવેગના મૂલ્ય જેટલું બળ લગાડે છે. એટલે કે પદાર્થનું દળ ગુણ્યા પૃથ્વીના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કરશો એટલે તમને જે મળે એ પૃથ્વી પર રહેલા પદાર્થનું વજન મળે છે. એટલે વજન શોધવા માટેનું સૂત્ર છે ડબલ્યુ બરાબર એમ જી, જ્યાં ડબલ્યુ એ વજન છે, એમ એ પદાર્થનું દળ છે અને જી એ પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે. પદાર્થનું વજન જે તે સ્થળના ગુરુત્વ પ્રવેગના મૂલ્ય પર આધાર રાખે છે. દળ દરેક જગ્યાએ અચળ હોય છે, પણ વજન એટલે કે ડબલ્યુ દરેક જગ્યાએ અચળ હોતો નથી, કારણ કે દરેક જગ્યાએ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય એક સમાન હોતું નથી. પૃથ્વી માટે આપણે અચળ લઈએ છીએ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, પણ ચંદ્ર પર એટલું નથી, ગુરુ પર તેટલું નથી, એટલા માટે વજન દરેક જગ્યાએ સમાન રહેતું નથી, એટલે કે અલગ અલગ હોય છે. ત્યાર પછી વજનમાં આપણે આગળ સમજીએ તો વજન એ એક પ્રકારનું બળ જ છે કે જેના દ્વારા પૃથ્વી દરેક પદાર્થને પોતાની તરફ આકર્ષે છે.
હવે વજન છે તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. ડબલ્યુ બરાબર એમ જી, જેમાં એમ એટલે કિલોગ્રામ થાય અને ગુરુત્વ પ્રવેગનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે ન્યૂટન છે એનો એને આપણે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એવું પણ બોલી શકીએ છીએ. વજન એક પ્રકારનું બળ હોવાથી તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. પદાર્થના વજનને મૂલ્ય અને દિશા બંને હોવાથી તે એક સદિશ રાશિ છે. પદાર્થનું વજન છે એના મૂલ્ય પણ હોય છે અને દિશા પણ હોય છે. દિશા કઈ હોય? તો કે ગુરુત્વ પ્રવેગની દિશા, નીચે તરફની દિશામાં બળ છે એ લાગતું હોય છે, એટલા માટે તે સદિશ રાશિ છે. કોઈ પણ પદાર્થનું દળ માપવા માટે સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ કરવામાં આવે છે. વજન એક પ્રકારનું બળ હોવાથી તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. મૂલ્ય અને દિશા બંને હોવાથી તે સદિશ રાશિ છે અને હંમેશા તેની દિશા ગુરુત્વ પ્રવેગની દિશામાં હોય છે, એટલે કે નીચે તરફ લાગે છે. અને તેનું માપન કરવા માટે શું વપરાય છે? તો કે સ્પ્રિંગ કાંટો વપરાય છે. ત્યાર પછી પૃથ્વી પર આપેલ સ્થળે જીનું મૂલ્ય અચળ લેવામાં આવે છે. પૃથ્વી પર જીનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલું લેવામાં આવે છે. એટલા માટે પદાર્થનું વજન તેના દ્રવ્યમાનના સમપ્રમાણમાં હોય છે. સૂત્ર આપણે આવું જોઈ ગયા, ડબલ્યુ બરાબર એમ જી. આનું મૂલ્ય તો અચળ લેવામાં આવે છે, એટલે વજન છે એ પદાર્થના દળના સમપ્રમાણમાં હોય છે. આ કારણે જ આપેલા સ્થળે પદાર્થના વજનને તેના દ્રવ્યમાનના માપ સ્વરૂપે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો દળ અને વજન વચ્ચે તફાવતમાં દળ છે એનો એકમ કિલોગ્રામ છે, વજન છે એનો એકમ ન્યૂટન છે. દળ દરેક જગ્યાએ અચળ રહે છે, જ્યારે વજન બદલાય છે. વજન એક પ્રકારનું બળ છે. કોણ લગાડે? તો કે પૃથ્વી હોય તો પૃથ્વી. તમે ચંદ્ર પર જાઓ તો તમારા ઉપર ચંદ્ર બળ લગાડે છે. તમારું દળ અને ચંદ્ર જે બળ લગાડે છે એ બેનો ગુણાકાર કરશો એટલે તમને વજન મળશે. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.